નમસ્કાર, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણા દિવસો પછી આજે હું લાઈવ થયો છું, થોડા ફંક્શન અને થોડા કાર્યોના કારણે બીજી હતો. આજે તમને ફણસ વિશે વાત કરવાનો છું કે ફણસ ખાવાના શું ફાયદાઓ છે, ફણસનું મહત્વ શું છે, ફણસ કયા પ્રદેશનું ફળ છે અને કઈ રીતે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. અત્યારે મોટા ભાગના લોકો ધીરે ધીરે આને ચલણમાં લાવી રહ્યા છે. આનું સબ્જી બનાવીને આપણે ખાઈએ છીએ, આને કોઈ પણ રીતે અલગ અલગ વાનગીઓ બનાવીને આનો ઉપયોગ કરીએ છીએ. ફણસના બીજનો લોટ છે, એની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં છે. આ લોટનો ઉપયોગ કરીને મોટા ભાગના લોકો પોતાની કબજિયાત કે એવી પેટની કોઈ તકલીફોથી છુટકારો મેળવે છે. એટલે ફણસનો અલગ અલગ અઢળક રીતે ઉપયોગ આપણે કરી શકીએ, પણ સબ્જી બનાવીને કે કોઈ પણ રીતે ફણસનું સેવન કરવાથી આપણને શું ફાયદાઓ થાય એ વિડીયોની અંદર હું તમને વાત કરવાનો છું. સૌથી પહેલું, ફણસ છે આપણા શરીરમાં કોઈ પણ કારણથી કેન્સરના કણો કે એના બેક્ટેરિયા આપણા શરીરમાં વૃદ્ધિ પામી રહ્યા હોય, કોઈ પણ ખોરાકના કારણે અંદર પ્રવેશ કર્યો હોય, હવે આ બેક્ટેરિયાને બહાર કાઢવાનું કામ ફણસનું ફળ કરે છે. એટલે તમારે જીવનભર કેન્સર મુક્ત અથવા કેન્સરથી દૂર રહેવું હોય તો ફણસનું સેવન તમારે અવશ્ય કરવું જોઈએ. અત્યારે નોર્મલ એની સિઝન છે. મેં ઘણા ફળો, ઘણા ઝાડ ઉપર, ફણસના ઝાડ ઉપર ફણસના ફળ જોયેલા છે. તમને નવાઈ લાગશે, ગમે તેવો દુકાળ પડેલો હોય પણ ફણસનું ઝાડ તમે રોપો તો એ ઉગી નીકળે છે. કોઈ પણ દુકાળમાં ફણસનું ઝાડ છે ઉગી નીકળે છે. આવું ફણસ કે જે દુનિયાનું સૌથી મોટું ફળ ગણવામાં આવે છે, 25-25 કિલો, તમે નહીં માનો 100-100 કિલોના ફણસ પણ આપણી દુનિયામાં જોવા મળ્યા છે. સૌથી વધારે મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર આનું ઉત્પાદન થાય છે અને ફણસ છે એ બાંગ્લાદેશનું રાષ્ટ્રીય ફળ છે. ગરીબોનું ફળ પણ કહેવામાં આવે છે. જે લોકો નોનવેજ કે પ્રકારની ચીજ વસ્તુઓ ન ખાય એ લોકોના માટેનું આ ફળ ગણવામાં આવે, કેમ કે આની અંદર વિટામિન સી ભરપૂર છે, કાર્બોહાઈડ્રેટ છે, નોર્મલ ફેટ છે, જે આપણા HDL સારા કોલેસ્ટ્રોલને સારું વધારે, ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે. એટલે ઘણા બધા તત્વો છે, પોટેશિયમ, અલગ અલગ પ્રકારના વિટામિન, મિનરલ્સ, અલગ અલગ પ્રકારના તત્વોથી ભરપૂર ફણસ આપણા શરીરના આંતરડાની અંદર રહેલા બેક્ટેરિયા અથવા બેક્ટેરિયાની જે વૃદ્ધિ હોય એ વૃદ્ધિને અટકાવવાનું કામ કરે છે ફણસ. બેક્ટેરિયાની વૃદ્ધિનો મતલબ આપણા પેટની અંદર કોઈ પણ તકલીફ હોય, આંતરડામાં ક્યાંય કોઈ મળ જામી રહ્યો છે કે ખોરાક સડી રહ્યો છે, તો એ ખોરાકની અંદર બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય, એ બેક્ટેરિયા આપણા આંતરડાને નુકસાન પહોંચાડે, આપણા આંતરડાને ડેમેજ કરે છે અને ધીરે ધીરે આપણા આંતરડાને પાયમલ કરી નાખે છે. આના કારણે ઝાડા વારંવાર તમને ઝાડા થાય, કબજિયાત થાય, પેટના રોગ થાય, ગેસ થાય, એસિડિટી થાય, એવી અઢળક તકલીફો થાય, પેટમાં ચાંદા પડવા કે પેટની બેક્ટેરિયાના કારણે આંતરડાને લગતી બીમારીઓ ઉત્પન્ન થાય. તો એ તમામ બીમારીઓમાં તમારું અને મારું, આપણા મનુષ્ય દરેક મનુષ્યનું રક્ષણ કરવાનું કામ કરે છે ફણસ. ફણસ અઢળક ફાયદા ધરાવે છે. ફણસથી જે પણ વ્યક્તિઓને ખીલના ડાઘ હોય કે નાની મોટી ફોડલીઓ ચહેરા ઉપર થતી હોય, પીઠ પાછળ ખીલ થતા હોય, સ્ત્રીઓને છાતી કે પીઠમાં કે કોઈ પણ ભાગ ઉપર ખીલ નીકળી આવતા હોય તો એ ખીલને શાંત કરવાનું કામ કરે છે. મેનોપોઝના કારણે સ્ત્રીઓના ચહેરા ઉપર જે બ્લેકનેસ કહેવાય કે પછી દાજ પડી જતી હોય કે કોઈ પણ તકલીફ સર્જાતી હોય તો એમાં તમારું રક્ષણ કરવાનું કામ અને મેનોપોઝમાં તમને ખૂબ જ સારું સ્વાસ્થ્ય આપવાનું કામ છે એ ફણસ કરે છે. ફણસ ગજબ રીતે ફાયદાકારક છે. જે પણ વ્યક્તિઓને નાની ઉંમરે ચહેરા ઉપર કરચલી કે પ્રકારની ચામડી એકદમ ડલ થઈ જવી, તડકાના કારણે ચહેરો બળી જતો હોય, દાજી જતો હોય, એના કારણે નાની ઉંમરે ચહેરા ઉપર કરચલી કે એવી નાની મોટી તકલીફો જોવા મળે, એ તકલીફોથી બચવા માટે પણ અંદર તમે અગર ફણસ નાખશો તો તમારી તકલીફોનું સમાધાન તમને થોડા જ સમયમાં મળી જશે, અઠવાડિયું, બે અઠવાડિયું કે મહિનો દિવસમાં. ફણસ ગજબનું ફાયદાકારક છે તમારા શરીર માટે. ફણસના ખૂબ જ ફાયદા છે. શરીરને રોજ અથવા તો જે સિઝનમાં ફણસ મળી જાય એ સિઝનમાં ફણસ અવશ્ય ખાવું જોઈએ, પણ એની અમુક માત્રા છે, લિમિટ છે. ફણસનું સબ્જી બનાવો તો મસાલાનો નહિવત ઉપયોગ કરો, ભલે એ સબ્જી ટેસ્ટી ના બને પણ એવી રીતના બનાવો. ઓલરેડી ફણસ નોર્મલ ગરમ આપણને પડતું હોય અને એમાં તમે મસાલો નાખશો તો વધારે ગરમ થશે, જે તમારા શરીર માટે નુકસાનકારક છે. તો હંમેશા માટે ધ્યાન રાખવું, બહુ વધારે ગરમ તમારું શરીર, તમારા શરીરને આવી ગરમ વસ્તુ ખાવાથી વધારે નુકસાન થઈ રહ્યું છે તો આનો ઉપયોગ માત્ર ને માત્ર શિયાળા દરમિયાન કરવો, નહીતર ઉનાળામાં પણ અગર તમે આનો ઉપયોગ કરવા માંગો છો તો કરી શકો, પણ સબ્જી તરીકે નહીં, એને નોર્મલ ફ્રૂટ તરીકે આજે આપણે સફરજનને દાડમને જે રીતના ખાઈએ એ જ રીતના ફણસનો ઉપયોગ પણ કરવો જોઈએ. કેન્સરથી બચવા માટે કબજિયાત, ઝાડા, પેટના રોગો, નાના મોટા કોઈ પણ રોગ, ખીલ, ચહેરા ઉપર દાજ, પિગમેન્ટેશન જેને આપણે કહીએ એની પણ દવાઓ કરતા હોય ઘણા લોકો. મેન વસ્તુ ફ્રૂટ અને આ સિઝનલ વસ્તુઓ છે. તમને ચહેરા ઉપર કે શરીરમાં કોઈ પણ તકલીફ થઈ રહી છે, કોઈ પણ સ્ત્રીઓને એ પ્રકારની તકલીફ થઈ રહી છે, દવાખાને જાય, પિગમેન્ટેશનની દવાઓ કરાવે, 5-5 મહિના 6-6 મહિનાના કોર્સ કરે, અલગ અલગ પ્રકારના પાવડર લાવે, ફાકી લાવે, અલગ અલગ વસ્તુઓ ભેળવીને બધું તૈયાર કરીને ખાય, તોય કહે કે ભાઈ હવે મને તો હજુ કંઈ સારું થતું નથી. એ થશે નહીં, કારણ કે જ્યાં સુધી શરીરની અંદર તમે જે નેચરલ વસ્તુઓ, લોકલ અને સિઝનલ વસ્તુઓ નહીં નાખશો ત્યાં સુધી તમારા શરીરમાં આ પ્રકારની તકલીફોથી ક્યારેય છુટકારો નહીં મળે, ગમે તેટલી દવાઓ કરવા છતાં પણ. જે સિઝનમાં જે ફળ કે જે શાકભાજી મળે છે એનો ભરપૂર ઉપયોગ કરો, સારો ફાયદો એનો ઉઠાવો તો તમારા શરીરને પણ એનો ફાયદો મળશે. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને કોમેન્ટ જરૂરથી કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આપણને તમને નવા વિડીયો તાત્કાલિક મળી રહે. આભાર.